સુરત શહેરમાં એક યુવાને પોતાની વિકલાંગતાનો ફાયદો ઉઠાવી ગાંજો વહેંચવાનું શરૂ કર્યું હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ યુવાન કાપોદ્રા વિસ્તારના ભરવાડ ફળિયામાંથી ગાંજાની હેરાફેરી કરતો હતો. યુવાન પોતે વિકલાંગ હોવાથી કોઈને પણ શંકા ન જાય તે માટે સોસાયટીમાંથી ગાંજાની હેરાફેરી કરતો હતો. ત્યારે કાપોદ્રા પોલીસે બાતમીના આધારે વિકલાંગ કિશોર નામના યુવાનની ધરપકડ કરી હતી. પોલીસે યુવાન પાસેથી દસ કિલોથી વધુ ગાંજાનો જથ્થો મળી રૂપિયા એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે હાલ તો આ યુવાન ગાંજો ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
इसके इस बातमी के आधार पर Kapodra P I M B Osra, P S I D staff M B Vaghela, head constable Raviraj Singh और हेड कांस्टेबल विपुल सिंह ने एक टीम बनाई और हाउस रेड का आयोजन किया। हाउस रेड के दरमियान हमें टोटल गांजा जो बरामद हुआ वो दस दशमलव पाँच आठ छः किलो है और गांजा के काफ़ी पैकेट्स मिले, वेइंग मशीन मिले, जिसकी कुल कीमत एक लाख छः हज़ार नौ सौ साठ रुपये है। इसके लिए हमने एक एन डी पी एस act के तहत एक केस रजिस्टर किया है और तपास आगे हम कर रहे हैं।